બકરા કેદી, તને છોડીશ નહીં હું હવે. એટલે જો નહીં.
અરે હવે હવે મને ખબર છે, તે તેલનો ખોટ ને હળદર ને બધું મંગાવે છે. અરે મને કોઈ સાધન મળે કે નહીં? હા હા, અરે તરત જ આવું ભાઈ. તો ફોન મેલા ને એવા ધન કે હવે સમજી લઈએ.
એ, પેલા બકરો ભાડે દે બકરાનો.
ના સાહેબ, આજ તો કોઈ બકરા વાળા આવ્યા નહીં આ બાજુ.
બકરા વાળા નહીં, બકરો કેદી.
બકરો ખેતી?
હા, બકરો કેદી.
ના ના સાહેબ, મેં નહીં પાડ્યો.
સાચું બોલે છે?
હાસો હાસો, મેં નહીં પાડ્યો.
સાચું બોલ.
હાસો હાસો સાહેબ, મેં પાડ્યો જ નહીં પણ.
સારું, ચાલ નીકળ હટ.
આ જેતુને પૈસા આલે ને એક તો હલવાઈ ગયો બહુ મોટો. રૂપિયા 20,000 આલે, આજ તો માગી જ લેવા હે, ના આલે તો છે ને એની વાત.
આહા. અલ્યા ભાઈ સુંઢિયા, એ સુંઢિયા, એટલે પોણી લાય કે ચારનું મંગાવ્યું છે.
લો.
એટલે પોણી કોઈ નાખ્યું છે તે?
ના.
તો ચેમ આ મેઠા જેવું લાગે છે?
કશું નાખ્યું નહીં, એમને ભરી.
એટલે આ તું નકમું છે, જાવ અહીંથી. આ સુંઢિયાને જ્યારે મારા હાથની પડી ને તો સીધો થઈ જશે. લે આપણે પેલી તાકી છે, લે લે. હજુ ત્રીજી તારીખની વાત છે એટલે કોઈ વાંધો આવે એવું નહીં આપણને, નકર હપ્તો ભરવો પડે. લા સુંઢા, જા હવે ગામમાં ફરતા જા, રમવાનો ટાઈમ થઈ ગયો.
હા. જાઉં છું.
એટલે આવડું છે ને મને હોમે બોલી રહ્યું છે, ગત પાડી નાખી છે એટલે ખબર નહીં હજુ. હલો, હા હા ભાઈ, શેતુ શેઠ બોલું છું. અરે ભાઈ, મારે કોઈના પૈસા બાકી નહીં રાખવા. આ શેતુ જો કોઈના બાકી રાખે છે. હા તો લઈ જજો. એક કામ કરો, હું તમને હોમેથી હાલવા આવીશ. હા હા, હાલી દઈશ ને. અરે ભાઈ, ખબર છે તમારે 70,000 લેવાના છે.
મારી બેટી પૈસાવાળી પાર્ટી છે હો. હું ખરેખર આ જેલમાં રહીને તો બહુ કંટાળે છું, પણ મને તો લૂંટીને જાવો જ છે નક્કી.
અને ભાઈ, આ જે પેલું તુલું તારે લેવું છે ને એ લેવરાઈશ. હારું હારું, હેડ તાર મેલું. એ હા, મારા ઓળશ્યા, આ સેતુ ચો કોઈના પૈસા માટે બાકી રાખે છે કો?
એ
હા.
પૈસા જે હાલ વાત થતી આપી દે.
લા, પણ તું જ ચોથી આવ્યો?
અરે હું બકરો કેદી છું, પૈસા લીજે. જો હું મર્ડર કરી તો કંટાળે છું, એક હજુ વધારે કોઈ ફેર પડશે નહીં.
બકરો કેદી?
હા, મને સીધી રીતે પૈસા આલ દે.
અરે પણ તું હોય આવ્યો જ ચોથી પેલા?
અલ્યા હું હોય ગમે તો અહીં આવ્યો, મેં વાપર્યું છે કે તું કોકને પૈસા આલવા જાય છે, પૈસા કાઢી દે.
તું બકરો કેદી છે એમ?
હા,
તું બકરો કેદી છે તો આ સેતુ રે સિંહ છે, કાચો ખાઈ જશે તને.
એ બધી કાચા બાચા ખાવાની વાત જવા દે. જો હું કેદી છે ને, અમને કોઈના પર દયા ફયા ના હોય, કાપી નાખી ના.
અને આ સેતુ બકરા તો ખાઈ જાય છે.
એ બધી વાત જવા દે, જો સીધી રીતે પૈસા આપી દે.
આ સેતુ જોડે પૈસાની કમી નહીં, જો નવો મોબાઈલ અને રૂપિયાની થક્કી, પણ સેતુ પૈસા આજે નહીં આલે ને કાલે નહીં આલે. હાલ તને જેલ ભેગો કરાવ, શાંતિ રાખ.
અલ્યા જેલમાં તો હું રહી રહીને આવ્યો છું ને કંટાળી છું, મસરા બહુ કરતા હતા એના મેં કીધું હવા ખાઈ આવું. આ જો મેં છે ને 9 મર્ડર કર્યા છે અને એક આધું હું કરી નાખીશ ને તો કોઈ ફેર નહીં પડે, ફાંસીની સજા તો છે જ મારે.
ક્યાંનું કરીશ તું મર્ડર?
તારું
સેતુરનું?
એટલે તારો જીવ વાળો હોય ને તો સૌથી ત્યાં ફોને મને આપી દે અને પૈસા આપી દે.
અલ્યા, આ સેતુરની ઓળખાણની તને હજુ ખબર નહીં. શાંતિ રાખ, ડીએસપી ને ફોન કરું.
એટલે ડીએસપી ને પીએસપી તો મને ચાલે છે.
શાંતિ શાંતિ.
કાપ કાપ, સીધી રીતે મોની જાય છે કે નહીં મોની જતો?
જા તો હું તને 500 રૂપિયા આલું છું, લે નેકળ મારો.
500 500 કશું નહીં, બધું પૂરું. અને હવે છે પોલીસ પોલીસ ને કશું કહેતો બેતો નહીં. શું કીધું?
અરે એ 20,000 રૂપિયા છે.
તું બકરા
એટલે આ સેતુરના પૈસા નહીં આલે એમ?
ના બકરા આમ તો
આ સેતુર સિંહ છે, તને કીધું ને મેં.
સિંહ આવી સિંહ છે. નવ ભેળું દહમું, ભલે પોલીસ ગોતે રાખે.
સેતુરજી, એટલે આ તારી કઈ પૈસા નહીં એટલે હું ગયા જો કે કેવા ઊંઘે રે. સેતુરજી, એ સેતુરજી, લા ઉઠો કે ઉઠો, લા પૈસા લેવાના હી. લા તો હુઈ ગયો. ઘરમાં ભાભી છે કે નહીં? આ તો સાર વાટવા ગયા છે. લા ઉઠો કે.
ઉઠકી. અલા તારી લો લો થઈ ગયું. આ દાટુડું, ઓહો, પૈસા જેટલે લેવા દોડો કપાજી.
એ એ, કેમ દોડે છે?
મારા ડોસીને છે ને હાર્ટ એટેક આવ્યું એટલે.
ચાલ ભાગ, હટ હટ.
હા.
મારે થોડો ઘુમાડો આલે પણ 100 રૂપિયા સસ્તો પડ્યો ડબ્બો. અને આ બૈરાને લાઈ લઈને આલો તાર તો રોધીને ખવડાવે. એના અર્થે હું તો હોઠો રહ્યો જ ને તો હાથે એકલો રોધીને ખાતો તો સારું હતો. અને બધા ભાઈને કહું છું કે પૈણા કરતા તો હોઠા રહેજો હોય, એટલે હાથે કરીને ખાવું ના પડે તમારે. એ માવડા તો કોઈ કેદી લાગે છે, નીકળો છે.
એ હવે કેદી બીજો ભાડે તો કેદી. ઓહો હો, આ તો બહુ લોહી. આ માણસે તો મર્ડર કરી દીધું છે. આટલું આખું લોહી લોહી છે ને. આ મર્ડર કરવા વાળો માણસ કોણ?
હા, આ તો શેતુરજી પૈસા ને કંજુસાઈ કરે નક્કી. આ તો કોઈ કેસ કરી નાખે અહીંયા ઉપર. હોય લાગે છે એવું. આપણે આ કેસમાં ઉભું રહેવું નહીં.
એ અમાય,
હા સાહેબ.
આ ભાઈને ઓળખે છે?
સાહેબ હારી રીતે આ તો અમારે શેતુરજી છે.
તો મર્ડર થયેલું છે.
શું મર્ડર?
હા, મર્ડર થયેલું છે. જો આ દેખ.
અરે સાહેબ, મેં ના કર્યું સાહેબ, મેં નથી કર્યું. હું તો સામાન લેવા જતો. સાહેબ ખૂન તમે કર્યો? તમે કર્યો તો તમારા ઉપર તો કેસ ના થાય.
શું મને પાગલ સમજે છે તો? અને બધા પેલા કેદીના ગોતે નીકળે મો.
શું સાહેબ કહે દે?
હા, કેદી.
કહે દે સાહેબ, હું હમણાં આવતો હતો ને રસ્તામાં તાર મને હોમ આપતો હતો, હમણાં પૈસા ગણતો ગણતો જતો હતો.
તો આ ખૂન જે કેદીએ જ કરેલો.
હા, શેતુરજી કંજૂસ છે, કોઈ પૈસા નહીં આલતા તો એને જ ખૂન કરેલું છે તાર.
હા, આ ખૂન એને જ કરેલો. અભળ 108 ને તું ફોન કરી દે અને આ લાશ તું ધારપુર લઈ જા પોસ્ટમેન્ટ માટે.
હા હા હા, હારો હારો. અને તમે?
શું કીધું? અને હું પેલા કેદીના ગોતી જાઉં છું.
હારો હારો.
એ કેદીને હું પકડી લઈશ.
તમે અહીંયા આવશો ને?
હા, હું પાછળ પાછળ આવું છું.
હારો.
પડ પડ.
શેતુરજી, લે તાર શેતુરજી જીવતા છે. લે આ શું થયું આ બધું શેતુરજી?
અરે વિકાસજી, પોણી લાવો પેલા પોણી.
હા, હરખે બે, હરખે બે તમે.
લ્યો. અરે, ચમ ચમ થયું આ બધું?
અરે વિકાસજી, હું ઘરે હતો ને, છોકરાની બધા બહાર ગયા હતા અને કોઈક કેદી આવ્યો મારી જોડેથી પૈસા લઈ ગયો અને આ દાંતેડું થયું ને, આ જુઓ, મને મારીને જતો રહ્યો.
હા. હા હા હા. ઓહો હો, તો તાર ફોન ના કરે રે?
અરે એ બધું છોડો, હવે મને ખૂન વધારે નીકળે છે, બરોબર?
હા હા.
એક કામ કરો, તમે મને ઘરમાં બેસીને ડોક્ટર બોલાવી આવો, કારણ કે હું એટલે નહીં આવી શકું.
અરે હવે મોઢે દવાખાને જતો, ટેન્શન ના, થોડા સીધા થવા ફરકે ઊંઘો. 108, 108. હા, 108 માંથી બોલ્યા? અરે હા, અરે જે હું લોકેશન મેલું ને એના પર તમે તાત્કાલિક આવજો. અરે મારે એક દોસ્તાર સેતુરજી વધારે ખૂન નીકળેલું છે. અરે યાર, વધારે વાજે છે. હા, તમે તાત્કાલિક આવજો. સેતુરજી, 108 ને ફોન કરી દીધો છે અને હવે તાત્કાલિક આવતા રહેશે હો, તમે ચિંતા ના કરો.
હા હા, સારું સારું.